નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, જો તમે કંઈ હેલ્ધી અને ઓછા તેલમાં બની જતો એવો ટેસ્ટી નાસ્તો બનાવવા માંગો છો તો આ રેસિપી એકવાર જરૂર બનાવજો. બહુ જ ઓછા તેલમાં બની જાય એવી આ રેસિપી એકવાર જરૂર બનાવીને ખાઈજો. એની ખાસ વાત તો એ છે કે ઘરમાં પડેલી વસ્તુઓથી જ બહુ સરળતાથી બનાવી અને ખાઈ શકાય એવી આ રેસિપી છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં એક વાટકી ઘઉંનો લોટ એડ કરીશું, અડધી વાટકી ચણાનો લોટ અને મસાલામાં અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, ચપટી હળદર, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી જીરા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી આદુ અને લસણની લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી અજમો. અજમાને હથેળીથી મસળી નાખશું, તેનાથી તેનો સ્વાદ એકદમ સરસ લાગશે. એક ચમચી તેલ, અડધો લીંબુનો રસ. લીંબુની જગ્યાએ તમે ચાર ચમચી દહીં પણ નાખી શકો છો. હવે બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે એમાં એક કપ જેટલું પાલક નાખી પાણી નાખ્યા વગર મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લેશું. અને હા, પાણીની જગ્યાએ તમે તેમાં દહીં પણ નાખી શકો છો. આવી રીતના લોટ બાંધી હાથમાં થોડું તેલ લગાવી લડ્ડુ જેવું મિશ્રણ લઈ સિલિન્ડર જેવું શેપ આપી દઈશું.
આવી રીતના બધો નાસ્તો બનાવી દઈશું. હવે એક છલનીમાં થોડું તેલ ગ્રીસ કરી જે નાસ્તો બનાવી રાખ્યો તો તે ગોઠવી લઈશું અને તેને સ્ટીમ આપીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ પાણી મૂક્યું હતું. તેમાં રિંગ મૂકી તેના પર છલની મૂકી દઈશું. હવે ઢાંકણ ઢાંકી આઠથી દસ મિનિટ સ્ટીમ કરવાનું છે. દસ મિનિટ પછી જોઈ લેશું, તે એકદમ સારી રીતે પાકી ગયા છે. હવે છલની કાઢી ઠંડુ થવા દઈશું. ઠંડુ થયા પછી તમે ઈચ્છો તો કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો, પણ જો વધારે ચટપટું બનાવવું હોય તો આગળની પ્રોસેસ કરીશું. તેના માટે ગેસ ઉપર કઢાઈ મૂકી એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, ચપટી હિંગ, એક ચમચી સફેદ તેલ, ચાર પાંચ લીમડાના પાન નાખી થોડું હલાવી લઈશું. હવે જે નાસ્તો સ્ટીમ કરી રાખ્યો હતો તે નાખી થોડું હલાવી લઈશું. લાસ્ટમાં થોડા લીલા ધાણા નાખી મિક્સ કરી લઈશું. તમે તેને ગરમા ગરમ ચટણી વગર પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરજો. અને આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.